મારું નામ જાવેદ મુલતાની અમને લોકોરા નામની કંપની અને એમાં ટીબેક કરીને પોઈન્ટ હતો કોઈન્ટ આવતો તો સાડા છ સાત હજાર રૂપિયાનો અને હાલ અત્યારે એની કિંમત થી પંદર રૂપિયા કે વીસ રૂપિયાની કિંમત છે અત્યારે હાલ અમારી સમાજના માણસો હતા ફિરોજભાઈ મુલતાની અને એ લોકોએ અમને આ નાઇટનું સંમેલન કર્યું હતું લીમડીની અંદર અને સંમેલનની અંદર એ લોકોએ પચીસ લાખ રૂપિયાનો ફાળો લખાયો હતો એટલે ફાળાની અંદર અમને એમ થયું કે આટલું બધું પૈસા અમારી સમાજનો દેતો હોય તો કંઈક અને પછી એની અંદર જ તે એ લોકોએ યુટ્યુબની લિંકો બધી બતાડી અને સમાજના બધાના એવી રીતના કીધું કે આવી રીતના એકના ત્રણ ઘણા પૈસા મળે લાખ રૂપિયા રોકો ને તો ત્રણ લાખ રૂપિયા આવે એટલે આ રીતના પૈસા એટલે અમારે કાંઈ પૈસા હતા ને એ બધા અમે પૈસા ભેગા કરીને રાખ્યા હતા કે થોડા ઘણા આડાવડા કરીને ઉછીતા લઈને પછી ઘણા લોકોએ તો વ્યાજે લઈને મકાન વેચીને મારા મામાએ તો મકાન વેચીને પૈસા નાખ્યા હતા અને પ્લસમાં માણસોએ વ્યાજે લઈને આવી રીતના ત્રણ ઘણાની સ્કીમમાં બધાએ પૈસા નાખી દીધા ઘણા લોકો આ આંકડો તો મને ખબર નથી એટલું બધું પણ લગભગ ગુજરાત ની અંદર બસો ત્રણસો જણાય છે ફોન ઉપાડે ક્યારેક બ્લોક માં નાખી દઈએ હાલ તો બ્લોક માં જ નાખેલા નંબર અને ફોન ઉપાડે ને તો કાલ આવી જાય બીજા આપડે એમનો કોન્ટેક્ટ કરીને તો એમ કે કાલ આવી જાય પંદર દિવસ પછી આવશે મહિના દિવસ પછી આવશે બે મહિના પછી હવે તો બ બે મહિના ના ટાઈમ દેવો મન નથી એમ આપણા પૈસા આપણને ભરત મળી જાય એટલે આપણી અરજી છે મારું નામ મોસિન મુલતાની છે અને આ જે બ્લો નામે ગુજરાતની અંદર ઘણા જણા જોડે ફ્રોડ કરવામાં આવ્યું છે અને બ્લો કોરોના મેન ફાઉન્ડર છે ફિરોજ મુલતાની ટેકનિશિયન ફાઉન્ડર છે નીતિ જગતિયાની અને ગુજરાત હેડ છે મક્ષુ સૈયદ અને સૌરાષ્ટ્ર હેડ છે ફિરોજ મનુભાઈ મુલતાની

હા એટલે એ લોકો એક જ વાત કે છે કે પૈસા આવી જશે પૈસા આવી જશે તમારો એકસો ડોલર વાળો અત્યારે પોઈન્ટ ટ્વેલ્વ ચાલે છે સાડા પાંચ છ હજાર રૂપિયાનો તમારો ટોકનનો ભાવ અત્યારે ચાલે છે દસ થી બાર રૂપિયા તો એ લોકો એવું કહે છે કે ત્રણસો ડોલર થાય ત્યાં સુધી શાંતિ રાખજો તમને પૂરું પૂરો વધતર મળશે પૈસા અમે આ દે તો કાલ તમને આપી જશું તમે બીજું થોડું કંઈ કરતા નહીં હવે એ તો હવે આપણને ખબર નથી સામાન રોકાણ કર્યું છે લોકોએ ઓનલાઈન એની એની વેબસાઈટ બંધ થઈ ગઈ છે એની ઓનલાઈન હવે અમારી એક જ માંગ છે કે અમને અમારા પૈસા પરત થઈ જાય